વાગરા તાલુકાના પહાજ ગામે આજે એક અજબ કિસ્સો જોવા મળ્યો. બપોરના સમયે એક બાળક માત્ર પાંચ વર્ષનો પહાજ ગામની એક દુકાને વસ્તુ લેવા ગયો હતો. બાળક પોતાની વસ્તુ લઈને ઘરે પહોંચ્યો. બાળકની માતાને શંકા જતા બાળકે જે પડીકું લાવ્યો હતો તે બાળક પાસેથી માતાએ ખોલાવ્યું હતું પડીકું, એમાંથી ડીડીટી પાવડર નીકળતા ઘરના બધા ચોંકી ગયા હતા. એ વસ્તુનું નામ છે Motu Patlu ઈનામ. આ વસ્તુથી બાળકોને હંમેશા માટે દૂર રાખો. હંમેશા બાળક ઈનામ લઈ લે છે, બાળકને લોભ લાલચ હોય છે, એમાંથી કંઈક સારું ખાવાનું મળશે અથવા ઈનામ મળશે એ લાલચમાં બાળકો ઘરની બહાર પાવડર કોઈ પ્રકારનું ખાવાનું સમજીને ખાઈ લીધું હોત તો શું બાળકને કોઈ પ્રકારનું પોઈઝન થઈ જાત? એનો જવાબદાર કોણ? જો આ ઘટના કંઈક ના કરે નારાયણ, કંઈક હોત તો આનો જવાબદાર કોણ? સરકારશ્રી તેમજ ઉદ્યોગ અધિકારીઓને લાગતા વળગતા એ ધ્યાન આપવું જોઈએ. નાના ઉદ્યોગ આવી નાની મોટી લાલચો આપીને પ્રોડક્ટ બહાર પાડતા હોય એમની ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ. Motu Patlu અમે ગૂગલમાં તપાસ કરતાં કોઈ પ્રકારનું રજિસ્ટ્રેશન નથી તેમજ જીએસટી નંબર પણ નથી. એમાં નાના દુકાનદારોનો શું વાંક? મહેરબાન કરીને આપણા બાળકને ઈનામ જેવી વસ્તુ લેવાથી ખાસ ધ્યાન દોરવું અને લેવા દેવું નહીં. એમ જ નાના બાળકોને આઈસ્ક્રીમ ક્વોલિટી ખાતા હોય છે, એમને એક્સપાયર ડેટ ખાસ જોઈને આપવી. દુકાનદારો આડેધડ બાળકોને આપી દેતા હોય છે. સરકારશ્રી તેમજ જિલ્લા ઉદ્યોગ કડક પગલાં લે એવી આશા રાખીએ છીએ.